નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ છ તારીખ આઠમો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ આજની ભારીની આવક વિશે વાત કરી, કપાસમાં ભારીની વાત કરી તો આપ જોઈ શકો છો ત્રીસકની આસપાસ આજે ભારીની આવક રહેલી છે. તેમજ વાહનોની વાત કરીએ તો વાહનો સાત જેવા વાહનો આવેલા છે. હરાજીનું પણ કામકાજ શરૂ થઈ ગયું છે, આપ જોઈ શકો છો. તો ચાલો, હરાજી ચાલુ જ છે, હરાજીમાં જઈને જાણી લઈએ કેવા થાય છે આજના કપાસના બજાર ભાવ. ધન્યવાદ.
ચાલીસ, બારસો, દસ, વીસ, ત્રીસ, લાગુ ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, તેરસો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, તેરસો ને એકતાલીસ રૂપિયા અંદર આમાં.
તેરસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. બી ગ્રેડ કપાસ છે, તેરસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે ક્વોલિટી, તેરસો એકતાલીસ.
તેર, એકાસી, એકાણું, તેર, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, તેર, એકોતેર, એકાસી, એકાણું, ચૌદ, એક, બરાબર, ચૌદસો ને એક રૂપિયા લખજે ભાઈ.
ચૌદસો ને એક રૂપિયા ભાવ થયો છે. આપ જોઈ શકો છો ક્વોલિટી થોડીક મીડિયમ છે, થોડીક સારી હોતી છે. ચૌદસો ને એક રૂપિયા ભાવ થયો છે આનો.
અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકાઠ, એકસાઠ, બાર, એકસઠ, તો બાર એકસઠમાં રામા.
બારસો એકસાઠ રૂપિયા ભાવ થયો છે આનો. બારસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો ક્વોલિટી, બારસો ને એકસાઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, પાલમાં હરાજીનું કામ, ભારીમાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે ને હરાજીનું કામકાજ હવે પાલમાં શરૂ થાય છે. જોઈ શકો છો તમે. તો પાલમાં જાણી લઈ કેવા રહે છે કપાસના ભાવ.
ચૌદસો ને એકોતેર રૂપિયા. અરે બગલા, તોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, પંદર, એક, છ. હાલ તારે તારે અગિયાર, સોળ, એકવીસ, કૃષ્ણા ગોપાલ, પંદર, એકવીસ, છવ્વીસ, પંદર, છવ્વીસ રામા.
પંદરસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ છે, પંદરસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે.
રૂપિયા એક, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, બત્રીસ, એકતાલીસ, તેતાલીસ, એકાવન, છપ્પન, ભાઈ, એકાઠ, છાસઠ, એકોતેર, છોતેર, પંચોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, ચૌદ, પંદરસો એક, પંદરસો ને એકમાં એમ છે.
પંદરસો ને એક રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે ક્વોલિટી સારી થોડી ક્વોલિટી છે. પંદરસો ને એક રૂપિયા ભાવ થયો છે. જૂનો કપાસ છે, ક્વોલિટી થોડીક સારી છે. પંદરસો ને એક રૂપિયા ભાવ થયો છે.
હાલો ભાઈ, મેથી કોપરા ઉપર બે ચાલો.
ચૌદ એકોતેર, પંદર એક, પંદર એક, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, છવ્વીસ. હાલો, વિનોદ હે. હાલો હાલો, તારો કેટલા? લગભગ છવ્વીસ રૂપિયા, પંદર છવ્વીસમાં આમાં.
પંદરસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ છે, કાંઈ ઘટે ને એવો માલ છે. પંદરસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે.
હાલો હાલો, તારે એકવીસ, છવ્વીસ, લગભગ પંદર છવ્વીસમાં એમ છે.
પંદરસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ છે, પંદરસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે.
એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, તેતાલીસ, એકાવન, છપ્પન, નાખું હવે, એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, ચૌદ છોતેર, એકાસી, છ્યાસી, ચૌદ છ્યાસી લખ રામા.
ચૌદસો ને છ્યાસી, ચૌદસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, ક્વોલિટી થોડીક સારી જ ક્વોલિટી છે. ચૌદસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે.
એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, ચૌદ છન્નું તારા કર્યા. આ ચૌદ છન્નુંમાં કરો રામા.
ચૌદસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે, ચૌદસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. જૂનો કપાસ છે, ચૌદસો ને છન્નું રૂપિયામાં વેચાણો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ ઊંચામાં બજાર ભાવ વિશે વાત કરી તો પંદરસો ને એકવીસ છવ્વીસ રૂપિયા સુધીના બજાર ભાવ બોલાયા છે. હાલ આ તો આજનો બજાર ભાવ. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.